બોલાવે છે, તો હું બંધ કરી દઉં કહેતો હતો.
બંધ કરવાની વાત જ નહીં. તને પહેલાં અગાઉ એ કીધેલું છે ગૌચરમાં ગૌચરને ગૌચરમાં ગૌચરના માલિક તો કંપનીવાળો થોડો છે તે ગૌચરવાળો ગૌચરવાળો કે એમ તારે કે આવી જવાનું.
હા, માટી પણ કે માટી ચો ભરું છું, માટી બંધ, માટી તો બંધ કરી ભરવાની.
તને ખબર તો છે કે ગૌચરમાંથી કે બિનકાયદેસર રીતે આપણે માટી ઉઠાઈએ કે આપણે જેસીબી આવે કે આપણે પકડાય.
તમે કહેતા હું બંધ કરી દઉં ને માટી પણ તમે ના પાડી દો તો ભરું છું, માટી નહીં ભરું
અરે માટીથી પણ જેસીબી તારું આવું ના જોઈએ. તને ખબર તો છે કે આપણે ગૌચરમાં આપણે કોમ કરીએ છીએ.
તો બંધ કરી દઈએ, નહીં કરીએ.
કશું નહીં, હવે અહીંથી ઉઠાવાય નહીં ભાઈ તારું, જ્યાં સુધી આમ કાર્યવાહી ના થાય તો સુધી. તને કીધેલું જ છે, અગાઉ કીધેલું છે. ના નોમ બોલ, આમ તો અત્યારે તો બધા વીડિયો પહોંચી ગયા છે ફટાફટ. તારું તો નોમ તો બોલવું પડે ને.
હા, તો કંપનીવાળા કીધું હું તો.
તને પકડ્યું છે.
ખાડો કર્યો છે લોબો છેક સુધી જેસીબીથી. હમ તો હા, તો તમને એવી કઈ સત્તા આપી કે તમે મનમાનીથી એનું ખોદકામ કરી શકો એમ? કઈ સત્તાની રૂએ કર્યું તમે? નહીં, તમને તમને શું અધિકાર ને રાઈટ છે એમ મને બતાવો ને. હે ના, એટલે મારું શું કેવું છે, અરે તમે જે હોય હબરો, હું શું કહું છું, અમે તો સીએમ અમે અને આ બાબતે આ બાબતે સીએમ જોડે જવાના છીએ, એક વસ્તુ સમજી લેજો.
હવે તમે કહો એવું સાહેબ કરું.
હું અને અને જુઓ ઘઉં, અને હું હું તમને કહું કે તમે એક્રોન્ચમેન્ટ કરેલું હશે ને?
ના ના સાહેબ, તો હું પાછું ફેંદાઈ નાખું.
હા હા હા, તો એ ફેદાઈ નાખો તો વેલ એન્ડ ગુડ રહેશે, ને તો તમારા માટે નુકસાન થશે એમ.
કઈ વાંધો નહીં, પેલા એને ફેંદાવડાવી નાખું.
હા હા, તો એ ફેદાઈ દો, બરોબર. અને એક્રોન્ચમેન્ટ બાબતે અમે છે ને આખા ગૌચરનો ઇસ્યુ હાઈકોર્ટમાં પીઆઈએલ
કોણ? હા, કોણ બોલો?
જસુભાઈ બોલો.
હા બોલું છું, બોલો.
હા, મામા બોલું વાસાણીમાંથી.
મામા એટલે?
નામ
હેલો, હા, વાસાણીમાંથી બોલું.
હા ભાઈ, આ અમારે ગૌચરમાંથી માટી ઉઠાવો છો તો કોની પરમિશન છે? તમારે મામલતદાર સાહેબની પરમિશન છે?
સાહેબ, હું તમે એ જ કહું, આપણે બહાર નથી લઈ જવી. મારે શું
અરે બહાર નહીં ભાઈ, પ્રભુ મારા મિત્રો, પ્રભુ
તમારી વાત સાચી છે, તમે કહો છો એ ખોટું નથી. મારે તો આપણે શું હતું, એક સ્વાભાવિક તમને માનવતા હું કહું છું કે મારે જીવન ગમતી હતી એટલે મેં પાછળ ટેકા માટે જ કર્યું છે.
તમને મંજૂરી છે?
આપણે એક કિલો માટી લઈને જ જવી.
એટલે ટેકા માટે પ્રભુ, તમારે ટેકા માટે લેવી હોય તો બહારથી માટી લેવાની, ગૌચરમાંથી માટી કેમ લીધી તમે?
હા, અરે સાહેબ, ત્યાંથી ત્યાં ત્યાં છે ને ગૌચરમાં રાખું છું, હું ક્યાં લઈ જઉં છું કે
અરે ઘેલ ના રાખવાની તમારે એવું કેવું આવવાનું છે? તમારે પરમિશન છે મામલતદાર, ચીફ ઓફિસર?
ના, એવું નહીં લીધું, એ તો તમને ચોખ્ખું કહું છું. એમાં કઈ
હા તો પછી ભાઈ આ એને અમે તમારા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ભાઈ, એમાં કશું નહીં થાય.
ખાડો, આખો ખાડો કર્યો છે, ખાડો
એક હું કારણ સવારે તમને મળું છું, પછી કરીએ, બરોબર?
મારે કશું કંઈ સાંભળવું નથી. તમ તમારી કઈ આ અગાઉ તમે આ રીતે ચોરી
રૂબરૂ રૂબરૂ મળીશ તમને.
રૂબરૂ નહીં. મારે સંજયભાઈને મેં આજથી દસ પંદર વર્ષ પહેલાં મેં આ રીતે પકડ્યા છે એમને ચોરી કેસમાં, માટીમાં ચોરી કરેલી છે માટી ગૌચરનું દબાણમાં.
સાહેબ, મેં આપણે ચોરી નહીં કરવી, આપણે
ખાડો કર્યો છે લોબો.
નજર સામે છે, થોડીક માનવતા જોઈને જુઓ.
માનવતા માનવતા તમે રાખી નહીં, અમારું ગૌચર તમે ગાયોનું ગૌચર ખાઈ ગયા, ગાયોનું ગૌચર ખાઈ ગયા, કયો કયો સુધી માનવતા રાખવાની ભાઈ?
ના ના ના, હું હું સાહેબ લઈ જતો હતો બરોબર છે
અરે માટી નહીં, માટી તમે ઉઠાવો એટલે ગૌચરમાંથી માટી ઉઠાવો એટલે ગાયનો પાપ પાપ કર્યું કહેવાય, ગાય ગાય મારી નાખી પ્રમાણે કહેવાય. અને જે તમે દબાણ કર્યું છે, દબાણનું જે તે વખતે ખુલાસો થશે, પણ અત્યારે હાલ તો તમે ગૌચરમાંથી દબાણ કરીને માટી ઉઠાવી છે અને એના લાઈવ વિડીયો, એનું રેકોર્ડિંગ એ બધું છે. અને તમારે તમારે છે અને તમારી પાસે મંજૂરી હોય તો મને મંજૂરી બતાવો.
બીજા બીજા તો ભલે લઈ જતા હશે, આપણે એવું કશું કર્યું નથી આજ દાડા સુધી.
બીજા કોઈ કોઈની તાકાત નથી ગૌચરમાં ગૌચરમાંથી
અમે એ અમે અત્યારે મેં તો ખાલી આ ટેકા માટે નમતી હતી એટલા માટે જ છે કે પડી જાય ને કાલે કોઈ નુકસાન થાય એના કરતા આપણે ટેકવા માટે જ કર્યું
ટેકા.
બહારથી માટી લાવો ને.
છે, મેં બીજું કઈ એવું નહીં કર્યું.
અરે ભાઈ, એ તો તમારે બહારથી માટી લેવી પડે ને ભાઈ, બહારથી વેચાતી લેવી પડે. ગૌચરમાંથી તમારે કેવું લેવાની જરૂર છે?
હવે એ તો મારે વાહન માટે બધું કરવું પડે ને, એના માટે
શું કરવું પડે?
બહારથી લાવવું તો મારે વાહન માટેનું એને લેવું પડે ને રોયલ્ટી ને એનું.
હા, તો લેવું પડે.
હા, એ તો બધું કરવું પડવાનું. તમે છે રોયલ્ટી ને બધું આ પકડ્યું છે. આ ભાઈ
અને આમાં આમાં સાહેબ એક જ એટલે એક જ સર્વે નંબરમાં હતું ને. હવે તમે થોડું રાખો, બીજું હું તો શું કહું, વિનંતી કરું છું તમને.
આ કશું નહીં ભાઈ, આમાં આમાં ભાઈ કશું કોઈ વિનંતી નહીં. આ તમને આગળ
હા તો એવું હોય તો કાલે હું તમને મળું બસ.
મારે મળવાની જરૂર નથી, મને મને મળવાની જરૂર નથી તમારે. હું કોઈને મળતો નથી. તમારા જે હોય લાઈવ, તમારા લાઈવ જ બધું થશે. અત્યારે હાલ તો સ્ટ્રિંગ ઓપરેશન થયું છે,
સાહેબ અત્યારે અત્યારે મારે સમાજની મિટિંગ હતી અને ઘરે ફાધર તો બીમાર છે એટલા માટે જ આવ્યો હતો સવારે મારે.
સમાજની મિટિંગ એ બધું. તમારે તો તમારા શેઠ તમારા શેઠને વાત કરો ભાઈ, તમે મંજૂરી હોય તો લાવો ને કે ભાઈ આ ભાઈનું તો અમે જેસીબીના તો બધું બધું થાય છે.
હા
એટલે વાત રાખો, અમારા વકીલ વાત કરે છે.
હલો, હા, હવે હું તમને કહું કે ગૌચરમાં તો તમને ખબર છે, હું એડવોકેટ બોલું છું. મારી વાત
આપણે તલોદ ગામ દેવાલય સમિતિ તરફથી આપણે આ જે કામ પકડ્યું છે એને આપણે મામલતદાર સાહેબને ફોન કર્યો તો આપણો ફોન આપે કર્યો હતો અમૃતભાઈ, તો શું એ બાબતે ફોનમાં શું રિવ્યુ? મામલતદાર સાહેબનો ફોન કર્યો હતો.
અત્રેથી મામલતદાર શ્રી તલોદને ટેલિફોનિક જાણ કરવા છતાં તેઓનો આવેલ હોય, તેઓનો સંપર્ક થઈ શકેલ ન હોય, બરોબર.
હમ હમ હમ
અને આ બાબતે લાગતા વળગતા તમામને ટેલિફોનિક જાણ પણ કરેલ છે, પરંતુ તમામના ફોન સ્વિચ ઓફ આવે છે, કારણ કે રવિવારનો દિવસ છે, એ સંજોગોમાં એમના ફોન સ્વિચ ઓફ આપતા આવતા હોય એવું બની શકે.
હમ હમ
પરંતુ આ બાબતે વાસાણીના માલિકના કર્મચારીને ટેલિફોનિક જાણ કરવા છતાં તેઓએ તેઓના પ્રત્યુત્તરમાં જણાવેલ છે કે આ બાબતે અમે કોઈ નગરપાલિકા પ્રાંત સાહેબ કે કલેક્ટરશ્રીની મંજૂરી લીધેલ નથી અને અમે ગેરકાયદેસર રીતે પૂર્વ મંજૂરી સિવાય હાલનું બાંધકામ કરેલ છે, જે બાંધકામ અનધિકૃત હોય અને કોઈપણ સત્તા કે અધિકાર વિનાનું હોય, તેઓએ આ કામ હાલના સંજોગોમાં તો પણ અટકાવેલ છે. તેમ છતાં આવા જે ગૌચરની જમીન હડપ કરવાના જે એમના બદ ઈરાદા છે એ ભવિષ્યમાં પણ એ ભવિષ્યમાં પણ ગામના લોકો સજાગ ન રહે તો આવા જે લેન્ડ માફિયાઓ છે એ લેન્ડ માફિયાઓ ગૌચરની જમીન હડપ કરવા માટે કૃતનિશ્ચય બનેલ હોય. આ બાબતે ખરેખર તો નગરપાલિકાના ચૂંટાયેલ પ્રતિનિધિઓ અને નગરપાલિકાએ, કારણ કે ગૌચરનો વહીવટ નગરપાલિકાના તાબા હેઠળ આવે તે સંજોગોમાં નગરપાલિકાએ આ બાબતે અગ્રતા દર્શાવી અને યોગ્ય પગલાં ભરવા તેવી અમો દેવાલય સમિતિના તમામ સભ્યો અને ગ્રામજનો.